નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકા નિવૃત્ત કર્મચારી પેન્શન મંડળની જનરલ કારોબારી બેઠક યોજાઈ. સમાચાર વિગતવાર જાય તો વિજાપુર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની જનરલ કારોબારી બેઠક એપીએમસી માર્કેટયાર્ડ સામેના કાર્યાલય ખાતે યોજાઈ હતી. મહેસાણા જિલ્લામાં પેન્શનરોના હિત માટે સતત સક્રિય રહેતું આ સંગઠન ફરી એકવાર પોતાની મજબૂત સંસ્થાકીય શક્તિ દર્શાવી રહ્યો છે. બેઠકની અધ્યક્ષતા તાલુકા અધ્યક્ષ અમૃતભાઈ પટેલ માઢીવાળાએ કરી હતી, જ્યારે તાલુકા પ્રમુખ બેચરભાઈ પટેલ ધનપુરા તથા મહામંત્રી જયંતિભાઈ પટેલ જયપુરવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આગામી 11 જાન્યુઆરીએ યોજાનાર જિલ્લા અધિવેશનની તૈયારીઓ તેમજ 80 વર્ષના ઉપરના વયોવૃદ્ધ પેન્શનરોના વિશેષ સન્માનની વિસ્તૃતવાર ચર્ચા કરવામાં આવી હતી. વિજાપુર તાલુકા મંડળ માટે નવું આધુનિક કાર્યાલય બાંધવામાં આવશે તેવી પર ચર્ચા કરવામાં આવી હતી. મંડળ માત્ર પેન્શનરોના અધિકારો માટે જ નહીં, પરંતુ વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન તથા સરકારી યોજનાઓમાં સહયોગ જેવા સમાજહિતના કાર્યોમાં પણ અગ્રેસર રહે છે. ભવિષ્યમાં આ દિશામાં વધુ મોટા કાર્યક્રમ યોજવાનો નિર્ણય લેવાયો છે. આ પ્રસંગે પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પેન્શન સભ્યોએ ઉત્સાહભેર હાજરી આપી હતી.
પેન્શનર મંડળ એ સમગ્ર બીજા મહેસાણા જિલ્લાની અંદર એ પોતાની સંગઠન શક્તિની આગવી તાકાત હર હર હંમેશ બતાવી રહ્યું છે. સરકારની અંદર અમારા પેન્શનરોને મળતા લાભો બાબતે અને એના પ્રશ્નો બાબતે અમારા સતત હોદ્દેદારો જાગૃત રહી અને એના સમાધાન બાબતના વિચારણા હેઠળ અમે સતત કાર્યશીલ છીએ. આજની મિટિંગમાં અમારા કારોબારીની આ જનરલ જેવી મિટિંગમાં જિલ્લાના અધિવેશન બાબતે ચર્ચા કરી. અમારું 11/1/2026ના રોજ જિલ્લાનું પણ અધિવેશન છે. 75 વર્ષથી ઉપરના અને 80 વર્ષથી ઉપરના અમારા વયોવૃદ્ધ પેન્શનરોને સન્માન બાબતે અમે ચર્ચા કરી. અમારા કાર્યાલયમાં નવીન કાર્યાલય બને એના માટે પણ એક સુંદર આયોજન કર્યું. એમ અમારા વિજાપુર તાલુકાના પેન્શન મંડળમાં સતત અને સતત લોકજાગૃતિના પણ અમે કાર્યો કરીએ છીએ. જેવી રીતે વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન, સરકારના તમામ બાબતોમાં અમે સહકારરૂપ થઈએ છીએ. આગામી ભવિષ્યની અંદર અમે આ બાબતે પણ સુંદર આયોજન કરવા વિચારી રહ્યા છીએ. આભાર.
પહેલું તો હું હૃદયથી સ્વાગત કરું છું, આપનું પણ હૃદયથી સ્વાગત કરું છું. ખૂબ ચિંતા કરી છે, કારણ કે ગુજરાતીમાં કહેવત છે તળાવ ફાટી જાય પહેલો જે પાળ બંધાય એ જરૂરી છે. એટલે આજના જે સોર્સિસ જે બધી વાત થઈ પેન્શન સંદર્ભમાં, એમાં આપણે તળાવને પહેલો પાળ તૈયાર કરી દઈએ છીએ, એ જરૂરી છે કે પેન્શનને ભવિષ્યમાં.
તો જેમ બને તેમ આપણું સંગઠન મજબૂત બનાવવાનું છે. Unity is the strength. જો એકતા છે તો મજબૂતાઈ છે. આપણે એક સોટી હોય તો આ ફટે ભાગી નાખીએ, પણ જો આખો ભારો હોય બધો અને એને તોડવાનું કે તો તૂટે ના તૂટે ને? તો એના માટે હવે આપણે જે દરેકના સભ્યોના સરનામા આવ્યા છે, જે લોકો સભ્ય નથી બન્યા અને જે પ્રભારી મિત્રો છે એ લોકો એમના ઘેર જાય, પ્રયત્ન કરે, ન માને તો અમને અમૃતબેન અમને કહેવાનું, અમે ચોક્કસ આપશું અને એ લોકોને સમજાવશું. અને એમને સમજાવવા માટે બીક બતાવવી પડે. સાહેબે ના વાત કર્યું કે જો આ ના માને તો બીક કે ભાઈ આવું પેન્શન બંધ થઈ જશે, આવું બધા સમજાવવું પડે. એટલે જેમ બને તેમ આપણે પેન્શનની સંખ્યા વધવી જોઈએ. એ સંખ્યા વધશે તો જ આપણે કોઈ પણ આગળ જવું હોય, કોઈ પ્રશ્ન મૂકવો હોય તો સંગઠન માગે છે. આ સાહેબે વાત કરી કે કલેક્ટરને તો આપણે ગયા તો આપણા જિલ્લાના સભ્યો 20,000 છે, ત્યારે આપણે તો માત્ર 5,000 સભ્યો બનાવ્યા છે. તો જ્યાં સુધી આપણી યુનિટી મજબૂત ના બને ત્યાં સુધી આપણું સંગઠન સક્સેસફુલ છે એવું માની શકાય નહીં. હું ફરી આટલી વાત કરું.